વરસાદને લઈને આગાહીકાર રમણીક વામજાએ કરી છે મોટી આગાહી. આગામી તારીખ ચૌદથી અઢારમાં સૌરાષ્ટ્રમાં પડશે વરસાદ. બે થી પાંચ ઇંચ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. ત્યારે તારીખ વીસથી પચીસ દરમિયાન પણ થશે સૌરાષ્ટ્રમાં વરસાદ. નવરાત્રીના અંતિમ દિવસોમાં પણ વરસાદી માહોલની શક્યતા દર્શાવવામાં આવી છે. ચંદ્ર ફરતે બે કુંડાળા થતા વરસાદની શક્યતા છે. હાલ વરસાદને લઈને આગાહીકાર રમણીક વામજાએ વધુ એક મોટી આગાહી કરી છે, એટલે કે હવે વધુ એક રાઉન્ડ વરસાદનો આવશે. ગુજરાતના માથે એક વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે. તારીખ ચૌદથી અઢારમાં સૌરાષ્ટ્રમાં પડશે વરસાદ. બે થી પાંચ ઇંચ ગાજવીજ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે.
છે. અત્યારે જે વરસાદ છે, પાછતરો વરસાદ થાય એનું કારણ અત્યારે જે વરસાદ ગઈકાલે ચંદ્રમામાં કુંડાળું થયું છે બારથી એક વાગ્યા સુધી, અને આજે પણ ચંદ્રમામાં કુંડાળું થયેલ હોવાથી ત્રણથી સાડા ત્રણ વરસાદ બેથી પાંચ ઇંચ વરસાદ તે થશે અને ગાજવીજ સાથે થશે અને મંડાણી વરસાદ થશે. પવનની દિશા બદલા બદલાશે ને આ આજે જે ઉત્તરા ઉત્તરા ફાલ્ગુન નક્ષત્ર બેસવાથી ન ખાય જણ કૂતરા વરસાદ પણ હાથિયા નક્ષત્રમાં છવ્વીસ હાથિયા નક્ષત્ર બેસે પણ નોરતાની અંદર વરસાદ થશે. પાછતરો વરસાદ થવાનું કારણ કે